નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટા ઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ફતેપુરા ખાતે ધોળે દિવસે થયેલી લૂંટનો ગણતરીના કલાકોમાં જ છોટાઉદેપુર પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે, જેમાં એક ફોર વ્હીલ ગાડી સાથે કુલ 2,35,700 રૂપિયાના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને છોટાઉદેપુર એલસીબી દ્વારા અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા છે. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર છોટાઉદેપુર એલસીબીને ચોક્કસ બાતમી મળી હતી કે જૂની આરટીઓ કચેરી સામેથી અજાણ્યા ઈસમો ચાંદીનું ભોરિયું અને રોકડ રૂપિયાની નજર ચૂકવીને લૂંટ કરીને નાસી ગયેલ છે, જેને આધારે છોટાઉદેપુર કમાન્ડ એન્ડ કંટ્રોલ તેમજ ટેકનિકલ સપોર્ટ અને હ્યુમન સોર્સના આધારે છોટાઉદેપુર પોલીસને માહિતી મળી હતી કે સિલ્વર કલરની હોન્ડા સિટી ફોર વ્હીલર ગાડી નંબર GJ 06 CM 0707નો લૂંટ કરવામાં ઉપયોગ થયેલો છે અને આરોપીઓ લૂંટ કરીને બોડેલી, હાલોલ, ગોધરા, લુણાવાડા, શહેરા અને મોડાસા તરફ ગયા હોવાનું જાણવા મળતા પોલીસે સર્વોદયનગર, અરવલ્લી, મોડાસા ખાતે વોચ ગોઠવી હતી. આ વોચમાં ચાર ઇસમો રોકડ રકમની સાથે અન્ય મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા છે. પોલીસે અર્જુન સલાટ, ઈશ્વર ભાલિયા, પૂનમ સલાટ અને રમેશ સોલંકીની અટકાયત કરીને વધુ કાર્યવાહી અર્થે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.
ગઈકાલ તારીખ 12 તારીખે એક લૂંટની ઘટનાને અંજામ આપવાની ઘટના બનેલી, જેમાં બે આરોપીઓએ વિશ્વાસમાં લઈને એક વ્યક્તિને બાઇકમાં બેસાડીને અવાવરું જગ્યાએ લઈ જાય છે. ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપીને તેની પાસે જો જે મુદ્દામાલ હોય છે તે મેળવી લે છે અને આ સાથે સંકળાયેલા અન્ય બે આરોપીઓ આ ઘટનામાં જે ગાડી હોય છે તે ગાડીમાં દૂર બેઠેલા હોય છે અને જેવા જ આ લૂંટની ઘટનાને અંજામ આપે છે ત્યારબાદ આ આરોપીઓ સાથે મળીને અહીંયાથી જતા રહે છે. જે ઘટના અનુસંધાને અમારી છોટાઉદેપુર ટીમને માહિતી મળતા નેત્રમ કેમેરાઓનો ઉપયોગ કરીને આ જે ગાડી છે, જે ગુનાના કામે ઉપયોગમાં લેવાયેલી છે, તે ગુનાના કામની ગાડીના નેત્રમ કેમેરાના માધ્યમથી નંબર મેળવવામાં આવેલ અને તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ એલસીબી પીઆઈ શ્રી ગાવિત સાહેબ દ્વારા અન્ય બે ટીમો આ જે આરોપીઓ છે તેઓને પકડવા સારું રવાના કરે, જેના અનુસંધાને ચાર આરોપીઓ અટક કરેલ છે અને તેઓના દિન એકના રિમાન્ડ મેળવેલા.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.